નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું અલગ અલગ ક્રાંતિઓ વિશે, જેમ કે હરિયાળી ક્રાંતિ ઘઉં અને ચોખા માટે, પીળી ક્રાંતિ એટલે તેલીબિયાના ઉત્પાદન માટે, શ્વેત ક્રાંતિ જે હતી દૂધના ઉત્પાદન માટે, નીલી એટલે કે વાદળી ક્રાંતિ મત્સ્ય ઉત્પાદન માટે, ભૂરી ક્રાંતિ એટલે કે ખાતર ઉત્પાદન, ગુલાબી ક્રાંતિ જે હતી ઝીંગા ઉત્પાદન માટે, સોનેરી ક્રાંતિ જે હતી ફળ ઉત્પાદન માટે, ગોળ ક્રાંતિ જે હતી બટાકા ઉત્પાદન માટે, સિલ્વર ક્રાંતિ જે હતી ઈંડા ઉત્પાદન માટે, લાલ ક્રાંતિ જે હતી માંસ અને ટામેટાના ઉત્પાદન માટે, બ્લેક ક્રાંતિ એટલે કે વૈકલ્પિક ઊર્જા ઉત્પાદન માટે, મેઘ ધનુષ ક્રાંતિ જે હતી સર્વાંગિક વિકાસ માટે અને કૃષ્ણ ક્રાંતિ જે હતી પેટ્રોલ ઉત્પાદન માટે. હવે તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવો કે ગુજરાત રાજ્યની સૌથી મોટી ભૂમિકા આમાંથી કયા ક્રાંતિમાં હતી? Follow for more.